નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ અમદાવાદ કે મારી રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આ મુખ્ય સમાચાર અમદાવાદ ખાતે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ભવ્ય આરંભ કરાયો છે જેમાં કરોડોના ઇનામો ત્રીસ અગ્રણી જ્વેલર્સની ભાગીદારી અને પાંચસોથી વધુ કારીગરોને માર્ગદર્શન મળશે પાંચસોથી વધુ સોનાના કારીગરો વેપારીઓ અને જ્વેલરી ઉદ્યોગના માલિકો સેમિનારમાં જોડાયા છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન યોજાયેલી પહેલાની આવૃત્તિઓ દ્વારા દર વર્ષે રૂપિયા ત્રણસો કરોડથી વધુનો જ્વેલરી વેપાર કૂપન સ્કીમ મારફતે કરવામાં આવ્યો હતો જ્યારે આ વર્ષે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર જોડાતા વેપારમાં વધુ વૃદ્ધિની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ ટકા હિસ્સો ગુજરાત ધરાવે છે અને દર વર્ષે રાજ્યોમાંથી અંદાજે પાસઠથી સિત્તેર હજાર કરોડનો સોનાનો વેપાર થાય છે ઉત્સવ અંતર્ગત ગ્રાહકો માટે દસ હજારથી વધુ ઇનામોની વ્યવસ્થા કરવામાં આવી છે જેમાં વીએમડબલ્યુ કાર બમ્પર પ્રાઇસ તરીકે રાખવામાં આવે છે જ્યારે અન્ય પચ્ચીસ કાર બાઇક ફ્રિજ ટીવી વોશિંગ મશીન ઓવન લેપટોપ જેવી અનેક કિંમતી ભેટો પણ ખરીદી સાથે આપવામાં આવશે આ પ્રયાસોનો હેતુ માત્ર ગ્રાહકોને આકર્ષવા નથી પરંતુ મંદીના માહોલ વચ્ચે જ્વેલરી ઉદ્યોગમાં નવા ઉલ્લાસનો સંચાર કરવાનો છે તેવું આયોજક પરેશ રાજપરાએ જણાવ્યું હતું હું પરેશ રાજપરા હેડવે બિઝનેસ સોલ્યુશન ફાઉન્ડર એન્ડ ઓનર બિઝનેસ કોચ એન્ડ કન્સલ્ટન્ટ આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ નો ઓર્ગેનાઇઝર ગુજરાત ભરની અંદર માં જ્વેલરો સાથે રાખી એક વિશાળ પરિવાર બનાવવાના હેતુ થી અને સંગઠન ની ભાવના આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ નું આયોજન બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ થી અવિરત કરતા આ ચોથું એડિશન બે હજાર પચીસ ની અંદર સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવ જે આજે અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ અને જે અત્યારે માર્કેટની ની અંદર માં ધૂમ મચાવી રહ્યું છે આનો હેતુ છે માત્ર ને માત્ર આ જીઓપોલિટિકલ પરિસ્થિતિઓ ટ્રેડ વોર માર્કેટની મંદી જે કઈ વધતા સોનાના ભાવ આ બધાની સામે માહોલ અને ઇન્ડસ્ટ્રીઝની મંદીને પોચી વળવા વેપારની અંદરમાં વધારો કરવા અને જે ગ્રાહકો આજે જ્વેલરીની અંદરમાં ખરીદીમાં નિરુત્સાહી થઈ ગયા હતા એમને ફરીને ઉત્સાહિત કરી સુવર્ણ તરફ એનું ઇન્વેસ્ટમેન્ટ વધારવા માટે આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે આજે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ ત્રણ વર્ષો કરોડ થી અસર આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં જોડાયેલા વેપારી ગ્રાહક અને જ્વેલર્સ વચ્ચે કોઈ જ છે નહીં માત્ર એનું કારણ છે આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ માત્ર જ્વેલરી સાથે જ્વેલરી જ જ્વેલરી જ્વેલરીનો ઉત્સાહ આનંદ અને અનેરો જે ઉમંગ આપે છે એનું કારણ છે માત્ર દસ ની ખરીદી કરનાર વ્યક્તિને સુવર્ણ સૌભાગ્ય ઉત્સવૂપન આપવામાં આવે છે કારો સહિત પચીસ કાર સિવાયના દસ હજાર ઇનામો અમે જે આપવા જઈ રહ્યા છે આ ઈનામો થી પરંપરાગત ત્રણ વર્ષથી આ ઈનામો ગ્રાહકોને મળેલા છે જેની પારદર્શિતા અને વિશ્વાસ જોડાયેલો છે આજે એટલી જ સૌભાગ્ય ઉત્સવ એક સફળતા શિખર સુધી પહોંચી ગયું છે ઇન્ડસ્ટ્રીઝરીટલું જ કારણ કે ફરીને આપણે નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું હતું કે ભારત જે સોનાની ચિડિયા કહેવાતું ઘર ઘરની અંદર માં સોનું હશે તો ફરીને એ જ ભારત પાછું સોનાની ચિડિયા બની જશે અને એ જ હેતુથી વધારે માં વધારે લોકો સોના તરફ ઇન્વેસ્ટમેન્ટ કરે